સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હલો,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આપણે મંત્ર કરવો, સોહમ મંત્રનો જાપ કરવો થઈ શકે ખરો?
થઈ શકે, પણ સોહમ મંત્ર જપ કરવાનો મંત્ર નથી, એને આપણે સાંભળવાનો મંત્ર છે.
હા હા હા.
સાંભળવાનો એટલા માટે છે કે સોહમ મંત્ર અજપા આપણી અંદર શરૂ થાય એટલે જે આપણી સુરતા છે, સુરતા એટલે જીવ ભાવ આપણો છે, એ સુરતા સોહમ મંત્ર સાંભળતા સાંભળતા સોહમ મંત્ર છે એ આત્માનું સ્વરૂપ ધારણ કરે એટલે આપણે આ દેહથી આપણને અલગ કરી અને સોહમ મંત્ર આત્મા ભાવમાં આપણે સ્થિર કરી દે.
હમ હમ બરાબર બરાબર.
અને ન્યા સ્થિર થઈ જાય છે હંસ એ આત્મા.
બરાબર બરાબર.
તો સોહમમાંથી આપણને હંસમાં લઈ જાય. આપણા અખંડ નાદ ચાલુ છે, સોહમ, હંસ અને આપણો દશમ દ્વારથી અને એનાથી ઉપર ઓમકાર,
ઓમકાર. હા હા હા.
આ અખંડ નાદ ચાલુ છે.
બરાબર.
આ ચાર નાદ છે અને પાંચમો નાદ છે એ આપણે વિચારશીલની જે છે, વિચારો જે આવ્યા કરે છે એ પાંચમો નાદ છે. એ પાંચમા નાદ દ્વારા સૃષ્ટિનું સર્જન થાય છે.
હમ હમ. બરાબર બરાબર.
જે આપણને વિચાર જ ન આવે, સંકલ્પ વિકલ્પ ન હોય તો આપણે સંસારનું કોઈ કામ કે કોઈ કાર્ય કરી શકવાના નથી.
હમ હમ હમ. ના ના ના.
તો વિચાર છે એ એક નાદ જ છે, એ અખંડ છે, અમર છે. પણ આપણને વિચારને ગલત સમજી, ભાઈ વિચાર જાગતા નથી, વિચાર મટતા નથી, ધ્યાન લાગતું નથી.
બરાબર.
પણ વિચાર છે એ ઈશ્વરનું સ્વરૂપ છે, નાદ છે એ આપણો.
હમ
અને એ નાદ ન હોય તો આપણો જન્મ ન થાય, આપણે સંસારમાં ન હોય, સંસારનું કાર્ય ન થાય, કોઈ પ્રગતિ ન થાય, વિચાર જ ન આવે તો શું થવાનું?
હમ હમ હમ. ના, કઈ નહીં પછી તો.
હા, આ પાંચમો નાદ છે. આ નાદ દ્વારા આપણે સોહમ નાદની અંદર પ્રવેશ કરે, સોહમ નાદથી હંસમાં લઈ જાય અને હંસમાંથી આપણા દશમ દ્વારમાં લઈ જાય, ત્યાંથી આપણે દેહથી બહાર, પિંડ બ્રહ્માંડથી પર, એ આપણું મૂળ ઘર છે.
હમ હમ. બરાબર. હા હા.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.